આજે 9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. છોટાઉદેપુર જિલ્લામાં ઠેર ઠેર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણા સાથે પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા છે, તેમના સાથે વાત કરીશું. આજે 9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ, શું કહેશો?
છોટાઉદેપુર જિલ્લામાં ઠેર ઠેર, કવાંટ તાલુકામાં, છોટાઉદેપુર તાલુકામાં, પાવીજેતપુરમાં, બોડેલીમાં, નસવાડીમાં, સંખેડામાં આદિવાસીઓ ઠેર ઠેર નિર્ભયતાથી આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યો છે. અને આ બંધારણીય રીતે યુનોએ અમને 1994માં વિશ્વ આદિવાસી દિવસ તરીકે જ્યારે મંજૂરી આપ્યા પછી આદિવાસીઓમાં જાગૃતિ આવ્યા અને જાગૃતિ આવ્યા પછી ઠેર ઠેર તબક્કાવાર આની ઉજવણી થઈ રહી છે. અને હવે તો આખા ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં અને રાજસ્થાનમાં આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે. ત્યારે આ તબક્કે આદિવાસી સમાજ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, ગુજરાત હોય કે અન્ય પ્રાંત હોય, બાબા સાહેબના બંધારણમાં કીધું છે તેમ શિક્ષિત બનો, ધ્યેય પ્રાપ્તિ સુધી લડતા રહો, એનું ફળ તમને મળશે. તેમ આદિવાસીઓ પોતાનો ઉદ્ધાર કરવો હશે ત્યારે શિક્ષણ લેવું ખૂબ જરૂરી છે. ઉજવણી કરીએ. આમે આદિવાસી પ્રજા નાચ ગાન માટે પ્રખ્યાત હોય છે. એ પોતાના ટ્રેડિશનલ દેશમાં લગ્નના રીત રિવાજ હોય કે પછી હોળી ભંગુરિયાના મેળાઓ હોય કે ગીરના મેળાઓ હોય, એમાં આ નાચગાન થતું હોય છે. આ 9મી ઓગસ્ટમાં આદિવાસીઓ હોંશે હોંશે પોતાનો આદિવાસી દિવસ છે એમ કરીને જ્યારે ભેગા થઈ અને ઉજવણી કરે છે, ત્યારે મારો એટલો સંદેશ છે કે નાચવા કૂદવાની સાથે સાથે બંધારણમાં જે આપણને હક્કો મળ્યા છે, હક્કોને અબાધિત રાખવા, એનું જતન કરવા જાગૃત થઈએ અને જાગૃત થઈને આપણને જે હક્કો મળ્યા છે એ પ્રમાણે શિક્ષણ હોય કે અન્ય હોય, આ તમામની બાબતમાં આપણે એને મેળવીને પોતે જે જાગૃત થઈ હશે તે પોતે તો થયા થયા, પણ પોતાના ઘરને, પોતાના ગામને, પોતાના વિસ્તારને જાગૃત કરીને છેવાડાના માનવીને મદદરૂપ થવા માટેનો પ્રયત્ન કરીએ તો આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી લેખે લાખેલી ગણાશે.
બિલકુલ, આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી તો થઈ જ રહી છે. એક બાજુ નર્મદામાં આપે જે સાંભળ્યું છે કે ગઈકાલે એક જે બનાવ બન્યો છે, તેને લઈ આજે ત્યાંના ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, આમ આદમીના ધારાસભ્ય, તેમણે બંધનું એલાન આપ્યું છે અને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને મોકૂફ રાખ્યું. શું કહેશો?
વિશ્વ આદિવાસી દિવસ દર વર્ષે આવવાનો 9મી ઓગસ્ટે, પણ આજે અમારા બે આદિવાસીઓ મરી ગયા એની ક્રિયા, ત્રીજા દિવસની ક્રિયા, પાંચમા દિવસની ક્રિયા, 12મું 13મું, હવે જીવનમાં છેલ્લી વખત થશે. તો ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવાએ જે નિર્ણય લીધો છે સમાજ માટે, બહુ સારો નિર્ણય છે. આદિવાસીઓ આમે નાચતા કૂદતા હોય છે, પોતાના હકો માટે લડતા આવ્યા છે. ચૈતરભાઈ પણ લડે છે, અમે પણ લડીએ છીએ, એ લડતા રહીશું. પણ જેને નુકસાન થયું છે, જેના ઘરના છોકરા ગયા છે, એ કુટુંબને ન્યાય મળે અને જેણે ઢોર માર માર્યો છે એ ઈસમો સામે સખત પગલાં ના લેવાય ત્યાં સુધી એમણે જે ચૈતરભાઈએ જે મુદ્દો ઉઠાવ્યો છે એ સાચો છે, સમાજ માટે સારો છે. અમે પણ એમની મદદમાં જવાના, કારણ કે આખરે એ આદિવાસી સમાજના યુવાનો હતા. ભૂલ શું હતી એ તપાસવાનું બાકી છે, પણ ચૈતરભાઈ જ્યારે આ નિર્ણય લીધો છે ત્યારે સુપેરે લીધો છે એમ માનીને આખરે તો આદિવાસી એક છે એમ કીધું છે ને, એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. તેમ એ વિસ્તારમાં વસાવા, ભીલ અને ચૌધરી ગણાય છે. અહીંયા રાઠવા, તડવી, નાયકા છે. આખરે તો અમે આદિવાસી છીએ, એટલે ત્યાં જે નુકસાન થયું છે, જ્યાં અન્યાય થયો છે, એની સામે અવાજ ઉઠાવવા અમે પણ અમારા પૂરતો પ્રયત્ન કરીને અમે ત્યાં જવાના.
બિલકુલ, તમે પણ ત્યાં જવાના. આજે 9 ઓગસ્ટ આદિવાસી દિવસની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. આજે ન્યાય યાત્રાની પણ શરૂઆત થઈ છે મોરબીથી. તો સુખરામભાઈ રાઠવા ન્યાય યાત્રામાં જોડાશે અને ક્યારે જોડાશે? ને
દેખો, 9મી ઓગસ્ટ 1994માં યુનોએ વિશ્વ આદિવાસી દિવસની જાહેરાત કરી, પણ આ 9મી ઓગસ્ટ આ દેશ માટે, દેશની આઝાદી માટે ક્રાંતિકારી દિવસ છે. ભારત છોડોની શરૂઆત ત્યાંથી થઈ હતી 9મી ઓગસ્ટના દિવસે, અને એટલા માટે જ કોંગ્રેસ પક્ષે ગુજરાતમાં રોજ બરોજ થઈ રહેલા અત્યાચારો, અન્યાય એની સામે અવાજ ઉઠાવવા માટે આ ક્રાંતિકારી વિચારસરણી લઈને ત્યાંથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ છે. આજે વિશ્વ આદિવાસી દિવસ છે. મારા મત વિસ્તારમાં, મારા ગામમાં હું હાજર ના રહું તો પ્રજાને, મિત્રોને, સહયોગીને એવું થાય કે સુખરામભાઈ દેખાયા નહીં, એટલા માટે હું રોકાયો છું. મારી સાથે ચર્ચા થઈ ગઈ છે એમની સાથે, અને નજીકના દિવસોમાં રાજકોટ અથવા સુરેન્દ્રનગર આ બેમાંથી જ્યાંથી જોઈન્ટ થવાય ત્યાંથી હું ન્યાયયાત્રામાં જોડાવાનો છું.
બિલકુલ, આ હતા પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા. તેમના સાથે આપણે આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે ચર્ચા કરી છે. ત્યારે જે નર્મદામાં જે ઘટના બની છે તે મુદ્દે પણ તેઓએ પોતાનું નિવેદન આપ્યું છે ને તેઓ પણ ત્યાં જશે. અને બીજું કે જે ન્યાય યાત્રા આજથી શરૂઆત થઈ છે, ન્યાય યાત્રામાં પણ તેઓ જોડાશે તેવું પણ સુખરામભાઈ રાઠવાએ જણાવ્યું છે. Rafiq Makrani, Nirbhay News, Chhotaudaipur.